લખતર તાલુકા પંચાયત મીટીંગ હોલ ખાતે આયોજન તેમજ ઈટીવીટીની બેઠક મળી. લખતર તાલુકા પંચાયત પ્રમુખના અધ્યક્ષસ્થાને ઈટીવીટી તેમજ આયોજન બેઠકનું આયોજન કરવામાં આવ્યું. બેઠકમાં આયોજનના એક કરોડ અને ઈટીવીટીના એક કરોડ એમ કરીને બે કરોડ વિકાસના કામોની બહાલી આપવામાં આવી. ઈટીવીટી અને આયોજન બેઠકમાં લખતર દ- દસાડા ધારાસભ્ય, તાલુકા પંચાયત પ્રમુખ, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી તેમજ તાલુકા કર્મચારીઓ અને સભ્ય મુ- ઉપસ્થિત રહ્યા. લખતર ખાતે તાલુકા પંચાયત મીટિંગ હોલ ખામમાં આજ આયોજન તેમજ ઈટીવીટીની બેઠક મળી હતી. લખતર તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલના અધ્યક્ષસ્થાને ઈટીવીટી અને આયોજન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજન બેઠકમાં આયોજનના એક કરોડ અને ઈટીવીટીના એક કરોડની એમ કરીને બે કરોડની બહાલી આપવામાં આવી હતી, જેમાં પંચાવન ટકા વિકાસ દિન સામાન્ય છાસઠ પોઈન્ટ પચાસ લાખ, પંદર ટકા વિકાસ અભુ અઘુભૂત અજાના વીસ લાખ રૂપિયા, ખાસ પછાત વિસ્તારના નળકાંઠાના અગિયાર લાખ અને પાંચ ટકા યોજના અઢી લાખ ગ્રાન્ટમાં ફા- ફાળવવામાં આવી હતી, જેની બહાલી આપવામાં આવી હતી. તેમજ ઈટીવીટીના એક કરોડ અને આયોજનમાં પણ કરવામાં આવ્યું હતું, જેથી આયોજનની ઈટીવીટી એક કરોડ અને આયોજનના એક કરોડ એમ કરીને બે કરોડની બહાલી આપવામાં આવી હતી. ઈટીવીટી અને આયોજન બેઠકમાં આ તકે લખતર દસાડા ધારાસભ્ય પી કે પરમાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ, લખતર તાલુકા મામલતદાર આર આર પટેલ, લખતર તાલુકા વિકાસ અધિકારી શ્વેતાબેન ત્રિવેદી, જિલ્લા પંચાયત આઈસીડીએસ ચેરમેન નંદુબેન વાઘેલા, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ જગદીશભાઈ મજેઠિયા તેમજ આયોજનના ઈટીવીટીના સભ્યો તેમજ ઉપસ્થિત રહ્યા હતા અને આયોજન બેઠક અને ઈટીવીટીની બેઠક યોજાઈ હતી.